વિપક્ષ ક્યાંક ને ક્યાંક સરકાર ઉપર આકરા પ્રહાર કરતું હોય છે અને તેમની કામગીરી ઉપર સવાલ ઉઠાવતું હોય છે, ત્યારે દાહોદના મનરેગા કૌભાંડને લઈને ફરી એકવાર પ્રશ્નો ઉઠ્યા છે અને તેમની કામગીરી દરમિયાન આપણે જોયું હતું કે બીજેપીના નેતાઓના અને મંત્રીઓના દીકરાઓ અને તેમજ કોંગ્રેસના નેતાઓ પણ આમાં ક્યાંક ને ક્યાંક સંકળાયેલા હતા. ત્યારે વિપક્ષના નેતાએ દાહોદના મનરેગા કૌભાંડ મામલે સવાલો ઊભા કર્યા છે અને આ મામલો વિધાનસભા સુધી પહોંચ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. dahod વિધાનસભા કૌભાંડ મામલે ઘણા સવાલો અત્યારે વિધાનસભામાં ઉઠી રહ્યા છે અને કોંગ્રેસના નેતા Tushar Chaudharyએ અનેક સવાલો ઉઠાવ્યા છે. તેમનું કહેવું એમ છે કે આ મનરેગા યોજના આમ લોકોના પેટ ભરવા માટે યોજાયેલી હતી ને તેમને રોજગાર આપવા માટે આ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, પણ હવે આ યોજના ખાલી ને ખાલી સરકારના નેતાઓ અને સરકાર માટે કામ કરતા લોકોનું પેટ અને ઘર ભરી રહી છે. ત્યારે આમ લોકોના સવાલ વિધાનસભા સુધી પહોંચ્યા છે અને વિપક્ષ નેતા Tushar Chaudharyનું નિવેદન પણ સામે આવ્યું છે. સૌપ્રથમ સાંભળીએ એમને.
મનરેગા યોજના કેન્દ્ર સરકાર કોંગ્રેસની હતી ત્યારે લાવવામાં આવી હતી. આ યોજનામાં ગરીબ માણસને રોજીરોટી માટે સ્થળાંતર ના કરવું પડે અને પોતાના ગામમાં સો દિવસની રોજગારી મળે એ માટે એ યોજના લાવવામાં આવી હતી. પણ આ ગરીબોને રોજગારી આપવાને બદલે આ યોજના Gujaratમાં ભારતીય જનતા પાર્ટીનો સરપંચ હોય, તાલુકા પંચાયતનો સભ્ય હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય, ધારાસભ્ય હોય કે gujarat સરકારનો મંત્રી હોય કે મંત્રી પુત્ર હોય, એને કમાણી માટેનું એક સાધન બનાવી દેવામાં આવ્યું હોય ત્યારે માત્ર આ પ્રશ્ન dahod જિલ્લાનો નથી પણ સમગ્ર Gujaratમાં ભારતીય જનતા પાર્ટીના સાથે જોડાયેલા લોકો આ યોજનાને એક કમાણીનું સાધન બનાવીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરી રહ્યા હોય ત્યારે સમગ્ર Gujaratમાં આ મનરેગા યોજનાના થતા કામોની તપાસની અમે માગણી કરીએ છીએ. મારા મારા પોશીના તાલુકાની હું વાત કરીશ તો આઠ જેટલા ચેકડેમ જેની કિંમત હતી એક કરોડ પંચાવન લાખ રૂપિયા, એક કરોડ પંચાવન લાખ રૂપિયા બાવીસ ત્રેવીસમાં ચૂકવી દેવામાં આવ્યા છે. આજે પણ એક પણ ચેકડેમ હજી સુધી બનવામાં આવ્યો નથી. મેં મારા મત વિસ્તારમાં શોધવાનો પ્રયત્ન કર્યો કે આ ચેકડેમના કામો ક્યાં ચાલે છે, એ સ્થળ પણ હું જોઈ ના શક્યો. અને મેં કલેક્ટરને સંકલન સમિતિમાં પૂછ્યું કે ભાઈ કલેક્ટરને ડીડીઓ તમે મારી સાથે આવો અને મને આ કામ ક્યાં ચાલે છે બતાવો. તો હજી આજે બે મહિના થઈ ગયા છે, કલેક્ટરને ડીડીઓ મને જવાબ પણ આપી નથી શક્યા અને સ્થળ પણ બતાવી નથી શક્યા. એના પરથી જ સાબિત થાય છે કે આમાં કેટલો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે.
આ હતા વિપક્ષ નેતા Tushar Chaudhary અને તેમના નિવેદનો. તે કહી રહ્યા છે કે હવે મનરેગા કૌભાંડને લઈ અને સવાલો ઉઠી રહ્યા છે અને વિધાનસભા પણ આ સવાલોથી ગુંજી ઉઠી છે. ત્યારે આવા જ વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.